હાલો હાલો હાલો, રીંગણી સોંપી દઈએ આપણે. રીંગણી
પણ સો લાયા મારા વાલા આમાં
રીંગણી લાયા, રીંગણી રીંગણી.
છે. આ રીંગણી સોંપાઈ ને એમને તમારે છે.
હા, આ રીંગણીનું રોપ સારું લાવ્યો હું ભાઈ, ભાઈરે માયલું. જો આ રીંગણીનું રોપ જ એવું લાવ્યો, ભાઈરે માયલું હતી છે. આના રીંગણા ગુલાબી થાય, આ ઓલા બીજા કાળા રેખા થાય, કાળા ભડથાના રીંગણા થાય ને એ છે. આમાં બે કલરના રીંગણા છે, ગુલાબી અને કાળા, અને લીલા હોતન થાય રીંગણામાં. આ ઈ રોપ છે રીંગણીનો. હાલો, આને આપણે આ રીંગણીને આપણે સોંપવાનો હી હમણાં હું કે ક્યાંથી લાવ્યો.
આ રોપ ભાઈ ક્યાંથી લાયા તમે?
હાલો,
માહિતી તો તમે ઠેઠ સુધી ભાઈ આપતા રહીજો,
હા હા હાલો.
જેથી કરીને બીજાને પણ જાણ થાય ને બીજાને પણ રોપ લાવો હોય તો તમને ખબર પડે, કોમેન્ટ કરે. આ રોપ ભાઈ કેટલા દીમાં રીંગણા ઉતરશે?
આને અમે આજથી કહેવાય ને, આજથી કહેવાય કે લગભગ મહિનેથી દોઢક મહિનામાં રીંગણા ઉતારવાનું ચાલુ થાય છે. ફાલ આવી ગયો છે આ રીંગણીને.
અને આ રોપ ભાઈ તમે ક્યાંથી લાયા હો?
રોપ અમે લાયા હી, આ કહેવાય એવું નહીં, રોપ હું લાયો હું. આ
તમે ભાઈ કે કહો નહીં તો આ રોપ અમારે લેવા જવું હોય તો શું ખબર પડે એમ ગામમાં
આ મેં બકાલા હાટું વેકો વાયા હતા. તમને કહું તો તમે હોતન લઈને સોંપો તો તમે મારી આગળ વહી જાઓ ને.
વાત આવી છે. પણ ભાઈ તમે માહિતી આપો બીજાને કોઈ તો તમને કોઈ કોમેન્ટ વેમેન્ટ કરે, તમારે ખબર પડે ને બીજા કોઈ વાવે તમે માહિતી આપો તો.
માહી તો આ માહિતી તો આ હું વડિયાથી લાયો હું, ગામ વડિયા છે. અને એક ભાઈબંધ હતો અહીંયા, એમને રીંગણી રોપ જાજા સોંપ્યા હતા, પારવા કરવા હતા ને હું એથી લાયો, બીજી ચઈ ન લાયો.
ગામ વડિયા, તાલુકો જિલ્લો
તાલુકો સાયલા, જિલ્લો સુરનગર.
છે.
એ થોડાક રોપડા જાજા હતા એટલે આપણે વેકવાના એવા કે જે મળતા નથી વેસાતા, આ તો થોડાક હતા ને એટલે હું લાયો હું અહીંયા. જાજા હતા કે લઈ જા થોડાક, એટલે હું અહીં કીધું વાડીએ થોડાક સોંપી દઉં. અને રીંગણીનું રોપ સારું છે, બિયારણ સારું,
અચ્છા, તો આ ઘર ઘરારું રોપ હશે ને?
ઘરઘરાળું, દેશી ખાતર ભરેલું છે આમાં.
દેશી રીંગણી,
હા, અને કાંટારા રીંગણા છે. આ જો આ સોડો કાંટાળો, રીંગણા હારા છે આમાં. શિયાળામાં ઉતરશે ભરતાના હારા રીંગણા, દેશી રીંગણા.
રીંગણા દેશી દેશી ને?
આમાં દવા એક વખત નથી છાંટેલી તોય આવા આવડા છે. જો રીંગણી સોડો દેખાડો, જો આવડા છે.
રીંગણી હારી હે હો ભાઈ,
આ જો જીવાત ચઈ નો ભાડો, ઈયર બિયર કઈ વસ્તુ નહીં આમાં.
રોપ હારો હે ભાઈ.
રોફારો છે, દેશી ખાતર ભરેલું છે.
હા ભાઈ,
આમાં જો આવી રીતે ખાડા કઈ કરવાના છે અને આવી રીતે સોંપવાના છે રીંગણી રોપ. જો દેખાડો, એન્કર એન્કર આવતા એન્કર એન્કર જો રિઝલ્ટ સારું આવશે, દેખાડો. જો એટલે ખાડા કરવાના, જો એટલે એટલે ખાડા બે છોડવા મૂકીને કરો ને એટલે રીંગણી હારી ફેલાય અને હારા થાય. એટલે એટલે ખાડા કરો ને એટલે.
માહિતી ભાઈ તમે આપતા રહીજો.
માહિતીમાં તો બીજું શું છે, આ કાંકરા વાળું છે ને એટલે પાણી અમારે વધારે પાવું પડે. માહિતી તો બીજું કઈ નહીં, અને વરસાદ થતો નહીં. આ જો આમાં થાય છે એવી રીતે રીંગણી રોપ સોંપું છું, ભગવાનના ભરોસે હાલું,
થઈ જશે, થઈ જશે ભાઈ, તમે ભગવાન માથે ભરોસો વિશ્વાસ રાખો.
ભરોસો રાખું છું. હવે આમાં જો આ રીંગણી રોપ સોંપવાનું ચાલુ કરું છું. જો આ પેલો છોડો આપણે સોંપી દેવી, અહીંથી ચાલુ કરવી. જો આ સોંપું છું, જો આ એક આવી રીતે સોંપી દેવાનો, ખાડો ઊંડો કરવાનો, એટલે જમીન પોઈસે થઈ જાય ને તો મૂળિયા બે જાય આના હટ. કાંકરા વાળું હોય આમાં, હવે થાય એમ ખરું. હવે
ના ના, થઈ તો જશે ભાઈ,
તો તો વાંધો નહીં, થઈ જાય તો.
થઈ જશે. તમે ભાઈ તમ તારે વિશ્વાસ રાખો ને.
તો આને પાણી બાણી કઈ ન પાવાનું, ભગવાન ભરોસે હાલું હું. હા હા, તડકો ભારે છે, ગરમી, આ વરસાદ થતો નહીં. બે પાંચ છાંટા પડ્યા અને ગરમી થાય છે, બહુ ઉકળાટા મારે છે ગરમી.
વરસાદ થઈ જશે ભાઈ થોડા દીમાં.
તો તો વાંધો નહીં, વરસાદ થઈ જાય તો. હવે જો આ સોંપું હું રીંગણી છોડવા સોંપું, પછી વરસાદ થઈ જાય ને ધામો પડી જાય.
વરસાદ થઈ જશે ભાઈ, વરસાદ થઈ જશે, વિશ્વાસ રાખો ને તમે.
વરસાદની જરૂર છે અભી હાલ, અત્યારે વરસાદ આવે તોય. દેશી ખાતર ભરેલો છે રોપડો, જો આ છોડો રીંગણીનો દેશી ખાતર ભરેલું, જો ચેવડો થયો છે. લગભગ મહિના ઉપર થાય છે ને તો રીંગણા ઉતરવાનું ચાલુ થાય છે. આમાં નાના નાના મસ્ત મસ્ત આખા રીંગણાનું શાક થાય એવું થાય છે. ફાલ આવી ગયો છે રીંગણીને.
ભરતું કર્યા પણ થાય છે ને.
ભડથું થાય કરેવા થોડીક વાર લાગશે, શાક કરેવા થઈ જાય છે આખા રીંગણાના. નાના નાના રીંગણા ભડથાને થોડીક વાર લાગશે. આમાં બધા ભેગડિયા રીંગણા છે, ભડથાના મોટા રીંગણા છે, કાળા રીંગણા.
રીંગણી વાવી દીધી એમ ને ભાઈ,
હા, રીંગણી રોપ સોંપી દીધા આપણે,
દેશી રીંગણી.
દેશી રીંગણી સોંપી દીધા છે. અને આવો જ વિડીયો જોતા રહીજો, સબસ્ક્રાઈબર કરી લેજો વિડીયો, અને બીજું કરી કઈ ન કરો તો હાલશે, સબસ્ક્રાઈબર કરતા જજો. જય કિસાન.